ઓરબીટ બેરિંગ કંપની ખાતે હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો, જેમાં ત્યાં કામ કરતા આશરે 120 કામદારોને આઈએસઆઈ માર્કવાળા હેલ્મેટ આપવામાં આવેલ હતા. જેમાં ઓર્બિટ બેરિંગ કંપનીના માલિક વિનેશભાઈ પટેલ, પ્રેયસ પટેલ દ્વારા તેઓની કંપનીમાં આવતા કર્મચારીઓ માર્ગ અકસ્માતથી બચી શકે તે માટે અચૂક હેલ્મેટ પહેરવા પહેલ કરી છે. સદર કાર્યક્રમમાં retired joint director Shri J N Barevadiya, Shri Ketan Khaped RTO, Shri J V Shah, DYSP Shri S S Raghuvanshi અને રાજસ્થાન સડક સુરક્ષા સોસાયટી દ્વાર હેલ્મેટ આપવામાં આવેલ હતા અને લોકોને હેલ્મેટ પહેરવા બાબતે સમજ આપવામાં આવેલ હતી. વધુમાં લાયસન્સ અને વાહનને સંબંધિત તમામ પ્રક્રિયા સમજાવવામાં આવેલ હતી. ઉપરાંત હેલ્મેટના ફાયદા, ટ્રાફિકના નિયમો સમજાવવામાં આવેલ. અહેવાલ સંજય પોપટ.